નમસ્કાર મિત્રો, Khodal Choru ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે કોઈ મંદિરનો ઇતિહાસ, કોઈ જગ્યાની વાર્તા કે ના તો કોઈ મંદિરના દર્શન લઈને આવ્યા છીએ, પરંતુ આજે હું તમારા માટે મા ખોડિયારનું સર્વ દુઃખ નિવારણ કરનાર, સર્વ મનોકામના પૂર્ણ કરનાર એવું એક અનુષ્ઠાન કે જે સર્વસિદ્ધ યંત્રની સાથે અને પૂરા વિધિ વિધાન સાથે આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ છે મા ખોડિયારનું વિશ્વયંત્ર અનુષ્ઠાન કે જેને ખૂબ જ શ્રદ્ધાભાવથી કરવાથી દરેક વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મા ખોડિયારનું અનુષ્ઠાન, આને શ્રી ખોડિયાર વિસાયંત્ર કહે છે. વિશ્વયંત્ર એટલે કે જે તમને સ્ક્રીન પર યંત્ર જોવા મળી રહ્યું છે તેને વિશ્વયંત્ર કહે છે. આ વિશ્વયંત્ર ભોજપત્ર કે કાગળ ઉપર અષ્ટગંધની દાડમ કે ચમેલીની દાડમની કલમ વડે પૂર્વાભિમુખ બેસી સ્નાન શુદ્ધ થઈ અને લખવું. તે પછી દરરોજ ઉપરોક્ત મંત્રની અગિયાર માળા ફેરવવી. આ પ્રમાણે એકતાલીસ દિવસ સુધી દરરોજ અગિયાર માળા કરવી. માળા ચાલે ત્યાં સુધી યંત્ર માં ખોડિયારની મૂર્તિ કે ફોટાના ચરણોમાં મૂકી ધૂપ દીપ ચાલુ રાખવા. દીવો શુદ્ધ ઘીનો કરવો. યંત્રલેખન તથા મંત્રજાપની શરૂઆત જો અમૃત સિદ્ધિ યોગ અથવા તો અન્ય શુભ નક્ષત્ર યોગમાં થાય તો વધુ સારું. આ પ્રયોગથી વિદ્યાલાભ, ધનલાભ, આરોગ્ય લાભ તથા સંતાન લાભ થાય છે. શત્રુઓ નાશ પામે કાં તો તેમની વેરભાવના શમી જાય છે, ઋણમુક્ત થવાય છે, રોગ નિવારણ થાય છે. શ્રદ્ધાપૂર્વક પ્રયોગ કરનારને અવશ્ય લાભ મળે છે. પણ એક વસ્તુ યાદ રાખવી કે કોઈ પણ વસ્તુ કે શક્તિનું જ્યારે અનુષ્ઠાન કરતા હોય તો તે ભાવના ખૂબ જ ચોખ્ખી અને સ્વચ્છ હોવી જોઈએ. એટલે કે કોઈનું ખરાબ કાર્ય કરવા માટે કે કોઈના નકારાત્મક વલણ માટે આ બધી શક્તિઓનો પ્રયોગ કરવો હિતાવહ નથી. બીજું, યંત્ર અને યંત્રનો મંત્ર એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં લખી આપું છું, તો તમે જોઈ શકો છો. સાથે સાથે આની વિધિ પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જણાવી આપું છું, તો તમે તે મુજબ તમે આ અનુષ્ઠાન કરવું હોય તો કરી શકો છો. બીજું, જો તમને ખરેખર મા ખોડિયારની ઉપાસનાના બીજા આવા અનેક અનુષ્ઠાનો છે, જો તમે એવા અનુષ્ઠાનો વિશે માહિતી મેળવવા માંગતા હોય તો અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. આ યંત્રનો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ શ્રીમ ખમ ખોડિયારાય નમઃ. જય મા ખોડિયાર, જય મા.